રાજકોટ ગેમિંગ ઝોન દુર્ઘટના મામલે હાઈકોર્ટ આકરા પાણીએ. નિયમોનું પાલન કરવામાં કોર્પોરેશન નિષ્ફળ નીવડ્યું હોવા બદલ દર્શાવી નારાજગી. જવાબદાર પક્ષકારોને 31મી મે સુધીમાં સોગંદનામું રજૂ કરવા આદેશ. તો 18 મહિનાથી ચાલી રહેલા ગેમ ઝોન પાસે મંજૂરી ન હોવાનો કોર્પોરેશનનો સ્વીકાર. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મૃતકોની ઓળખ કરવા એફએસએલ વિભાગ દ્વારા ડીએનએ ટેસ્ટિંગની કામગીરી ચાલુ. સેમ્પલ મેચ થતા 36 કલાક બાદ 4 પરિવારોને સોંપાયા મૃતદેહ. તો રાજ્યના વિવિધ શહેરોમાં ચાલતા ગેમિંગ ઝોનમાં ચકાસણી બાબતે સરકારની તવાઈ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકાર એક્શન મોડમાં. ફરજમાં બેદરકારી બદલ 2 assistant engineer, 2 deputy engineer, 2 PI, fire વિભાગના સ્ટેશન ઓફિસર સહિત કુલ 7 સસ્પેન્ડ. વધુ એક આરોપી પકડાતા કુલ 3 આરોપીઓ પોલીસના સકંજામાં. ચક્રવાત રેમલ પશ્ચિમ બંગાળથી બાંગ્લાદેશ તરફ ફંટાયું. પશ્ચિમ બંગાળમાં ભારે તારાજી. દિવાલ ધસવાથી એક વ્યક્તિનું મોત. એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા બચાવ કાર્ય ચાલુ. એરપોર્ટ અને અનેક વિસ્તારોમાં ટ્રેન સહિતની સેવાઓ રાબેતા મુજબ ચાલુ. સાતમા અને છેલ્લા તબક્કાની ચૂંટણી પ્રચારમાં ભાજપ તરફથી છલકાયો જીતનો આશાવાદ. અમિત શાહે ઉત્તર પ્રદેશના કુશીનગર અને સલેમપુર જનસભામાં કહ્યું, 4 જૂને એનડીએનો વિજય નિશ્ચિત. ભાજપ 400, કોંગ્રેસ 40 સીટ અંદર સમેટાવાનો, તો અખિલેશ યાદવને 4 સીટ પણ નહીં મળવાનો કર્યો દાવો. અંતિમ તબક્કાની ચૂંટણી માટે વિપક્ષનો પણ ઝંઝાવાતી પ્રચાર. બિહારના બખ્તિયારપુરથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સત્તા પક્ષે બેરોજગારી મામલે આપેલા વચન સામે ઉઠાવ્યા સવાલ. તો એલજેપી પ્રમુખ ચિરાગ પાસવાને બિહારમાં ઇન્ડી ગઠબંધનની હારનો કર્યો દાવો. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં અસહ્ય ગરમીનો કહેર. રાજસ્થાનના ફલોદીમાં પારો 50ને પાર, તો રાજ્યમાં તાપમાનમાં આંશિક રાહત. તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો. 43.2 ડિગ્રી સાથે તાપમાન અમદાવાદનું રહ્યું સૌથી ગરમ. તેજીના તરવરાટ બાદ ભારતીય શેર બજાર ઉપલા સ્તરેથી સરકી સપાટ ચાલ સાથે બંધ. સેન્સેક્સ 76,000 તો નિફ્ટી 23,000ની નીચેની સપાટી પર બંધ. તેલ, ગેસ અને પાવરના શેરોમાં દબાણ. સોના ચાંદીના ભાવમાં વધારો.